ઉપલેટામાં કિંગ સ્ટાર અને ગ્રુપ ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા ત્રણ માસ અગાઉથી રાત દિવસ તંતુડ મહેનત કરી કલાત્મક તાજીયા બનાવવામાં આવતા હોય છે આ તમામ તાજીયા બનાવનાર તાજીયા ટીમની અર્થાત મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજીયા માટે દરેક તાજીયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક